નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 17-1-2026ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન 400થી ઊંચા ઊંચા 551, ઘઉં ટુકડા 450થી ઊંચા ઊંચા 610, કપાસ 1251થી ઊંચા ઊંચા 1631, મગફળી ઝીણી 1081થી ઊંચા ઊંચા 1591, મગફળી જાડી 1051થી ઊંચા ઊંચા 1396, સિંગ ફાડિયા 976થી ઊંચા ઊંચા 1621, એરંડા 1151થી ઊંચા ઊંચા 1296, જીરું 3000થી ઊંચા ઊંચા 4441, ઈસબગુલ 500થી ઊંચા ઊંચા 1811, ધાણા 901થી ઊંચા ઊંચા 2051, ધાણી 1001થી ઊંચા ઊંચા 2051, ડુંગળી લાલ 86થી ઊંચા ઊંચા 401, ડુંગળી સફેદ 191થી ઊંચા ઊંચા 381, મગ 1100થી ઊંચા ઊંચા 1871, ચણા 996થી ઊંચા ઊંચા 1151, અડદ 1051થી ઊંચા ઊંચા 1481, તુવેર 1001થી ઊંચા ઊંચા 1571, સોયાબીન 886થી ઊંચા ઊંચા 1021, ગોગડી 1000થી ઊંચા ઊંચા 1241, સફેદ ચણા 1041થી ઊંચા ઊંચા 1881, મગફળી 66 નંબર 1201થી ઊંચા ઊંચા 1501, નવા ધાણા 1726થી ઊંચા ઊંચા 2081, ધાણી 1851થી ઊંચા ઊંચા 3200, નવું જીરું 4000થી ઊંચા ઊંચા 4676.